આ છેલ્લી તક છે. સુરત પોલીસે આરોપીઓને સુધરવાનો મોકો આપ્યો, જો નહીં સુધરો તો માઠી દશા થશે. સુરતમાં ગંભીર ગુનામાં સંડોવાયેલા હોય અને જે આરોપીઓ છેલ્લા એક વર્ષમાં પાસાની સજા કાપીને આવ્યા હોય તેવા આરોપીઓને સુધરવા માટેની એક તક આપવા માટે સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એકત્ર કરવામાં આવ્યા હતા. સાથે સાથે અલગ અલગ પોલીસ સ્ટેશનના આરોપીને લાવ્યા બાદ અધિકારીઓ આરોપીને ઓળખી લે અને આરોપીઓને ધ્યાનમાં આવે કે પોલીસ તેમના ઉપર સતત વોચ રાખી રહી છે, એટલે ગુનો કરતા પહેલા સો વાર વિચારે. આ હેતુસર આજે આરોપીઓને એકત્ર કરી વોર્નિંગ આપવામાં આવી હતી. સુરતના તેત્રીસ પોલીસ સ્ટેશનમાંથી આ તમામ આરોપીને લાવ્યા બાદ નવા કાયદામાં જે પ્રકારની જોગવાઈ છે જેને લઈને તેમને સજા થશે અને પરિવાર રખડી જશે તે પ્રકારની સમજ પણ આપવામાં આવી હતી. સુરત પોલીસ દ્વારા સુરતમાં ગુનાખોરી ડામવા માટેનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં સુરતના તેત્રીસ જેટલા પોલીસ સ્ટેશનમાં અવારનવાર ગુનામાં જે હોય, જેવી કે મારામારી, ચેઇન સ્નેચિંગ, છેડતી, ચોરી, જુગારની, દારૂની પ્રવૃત્તિ સાથે જોડાયેલા અને છેલ્લા એક વર્ષમાં જે આરોપીઓને પાસા થયા છે તે તમામ આરોપીઓને સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એકત્ર કરવામાં આવ્યા હતા. આ તમામ આરોપીઓને ભેગા કરવા પાછળનું કારણ તમામ પોલીસ અધિકારીઓ આરોપીઓને ઓળખી શકે, સાથે સાથે આરોપીઓને વોર્નિંગ પણ આપવામાં આવી હતી કે તમારા માટે સુધરવા માટેની આ છેલ્લી તક છે. નવા કાયદા પ્રમાણે જો તમે ફરીથી ગુનો આચરશો તો એ પ્રકારની કલમોથી પોલીસ કામ કરશે તો તેમને પણ સજા થશે, જેને લઈને તમારા પરિવાર રખડી જશે, જેને લઈ ગુનાઓથી દૂર થાવ, બનતી મદદ પોલીસ તમને કરશે અને તમામ આરોપીઓને તેઓ દિવસ દરમિયાન શું કરે છે તેની પણ પોલીસ દ્વારા સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવે છે તેવી પણ જાણકારી પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી હતી. પણ પોલીસ દ્વારા તેમને સુધરવાની એક તક પણ આપવામાં આવી છે અને હવે પછી જો ગુનો કરશો તો કાયદાકીય કાર્યવાહી સાથે પોલીસ તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે તેવી સૂચના આપવામાં આવી હતી. સાથે સાથે તેત્રીસ પોલીસ સ્ટેશન અધિકારીઓ પોતાના વિસ્તારમાં તો ગુનો કરતા આરોપીને ઓળખે પણ અન્ય વિસ્તારના ગુનેગારોને ઓળખે તેને લઈને આ પ્રકારનો કાર્યક્રમ સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આરોપીઓ પર લોકલ પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મચારીઓની સતત નજર છે. આ સાથે તેમને સુધરવું હોય અને તેમના જૂના સાગરીતો તેને ધમકાવતા હોય અથવા તેમને કામ કરવા મજબૂર કરતા હોય તો પોલીસમાં સંપર્ક કરવો, જેથી પોલીસ આરોપીઓની મદદ કરશે અને અન્ય આરોપીઓ વિરુદ્ધ કાયદાકીય પગલાં ભરશે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. સાદી ભાષામાં કહીએ તો પકડાયેલા આરોપીઓને પોલીસ દ્વારા સીધી રીતે સુધરી જવા માટેની વોર્નિંગ આપવામાં આવી છે.